નવસારી જિલ્લા ભાજપ સંગઠનમાં અસંતોષ ઉગ્ર બન્યો છે. જલાલપોર તાલુકા ભાજપ પ્રમુખ તેમજ તેમના હોદ્દેદારોએ કમલમ કાર્યાલય ખાતે પહોંચી પોતાના રાજીનામા સુપ્રત કર્યા છે. મહામંત્રી પદની અપેક્ષા પૂર્ણ ન થતા કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ રાજીનામા સાથે અત્યાર સુધીમાં કુલ બાવીસ હોદ્દેદારોએ પક્ષના હોદ્દા પરથી મુક્તિ માંગી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, જો આગામી સમયમાં સંગઠન દ્વારા કોઈ સુધારાત્મક પગલાં લેવામાં નહીં આવે તો સોથી વધુ સક્રિય કાર્યકરો અને હોદ્દેદારો પણ રાજીનામા આપી શકે છે. આજે રાજીનામા આપનાર મુખ્ય હોદ્દેદારોમાં જલાલપોર તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ દહિયાભાઈ પટેલ, કોષાધ્યક્ષ રણજીતસિંહ વાસિયા અને જલાલપોર તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી રાજેશ રાઠોડનો સમાવેશ થાય છે. જિલ્લા ભાજપના નવા સંગઠન માળખામાં મહામંત્રી જેવા મહત્વના પદ પર જલાલપોર તાલુકાના પ્રતિનિધિને સ્થાન ન મળતા કાર્યકરોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. કાર્યકરોનો આક્ષેપ છે કે તાલુકાની સતત અવગણના કરવામાં આવી રહી છે, જેના પરિણામે આ રાજીનામાનો દોર શરૂ થયો છે.
અ, મારું નામ હિતેશ કુમાર ડાયાભાઈ પટેલ, હું જલાલપુર તાલુકા પ્રમુખ છું અને એના પહેલાં મારી જવાબદારી હતી યુવા મોરચા નવસારી જિલ્લા પ્રમુખ તરીકે. પાર્ટી માટે અમે કન્ટિન્યુઅસ કામ કરતા આવ્યા છે. જલાલપુર તાલુકો ઓલવેઝ હંમેશા મતલબ પાર્ટી માટે ઊભેલો હતો, પ્રોગ્રામ હોય કે કંઈ પણ હોય. પણ જે હમણાં જે નવી નિમણૂક થઈ તેમાં જે જલાલપુર તાલુકાને પર્ટિક્યુલર જે અન્યાય મળ્યો છે કે એક વધારે અમારી એક્સપેક્ટેશન નહીં હતી, એક ખાલી મહામંત્રીની એક્સપેક્ટેશન હતી, પણ એ પણ નહીં આવી. અને એના પગલે જે ખરા જે વિવાદમાં લોકો બધા રાજીનામું આપે છે. મારું સંગઠન જે છે તેમાં ઓલમોસ્ટ હું એકલો જ બાકી રહ્યો હતો, તો હું પણ મારું રાજીનામું સ્વૈચ્છિક આપું છું, પણ પાર્ટી માટે હું કામ કરતો રહીશ અને પાર્ટીનું કંઈ પણ કામ હશે તો અમે એની ટાઈમ ઊભા છે. મે બી હવે ઘણા હજુ તો વાતચીત ચાલુ છે, અમે કોઈને કંઈ ફોર્સ નથી કરતા. જે સ્વૈચ્છિક રીતે રાજીનામું આપે છે તે લોકો આગળ રાજીનામું આપતા રહેશે એવું લાગે છે.